જોરથી બોલો. અમારા બધાને એક જ માં કાયમી શિક્ષક જોઈએ.
માં કાયમી શિક્ષક જોઈએ.
હા, એમ.
વડગામ તાલુકાના સુખપુરા ગામની પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. ધોરણ એકથી લઈ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે. શાળાની કુલ સંખ્યા તેતાલીસ હોય બે શિક્ષકોની જરૂરિયાત છે. એક શિક્ષક જોડે કેમ કામગીરી લેવામાં આવતી હશે? વધુ પ્રાપ્ત માહિતી અનુસાર બે મહિના પહેલાં બદલી કેમ્પ યોજાયો હતો. તેમાં રતુજી સોલંકી નામના શિક્ષકે સુખપુરા ગામની પસંદગી કરી બદલી કરવામાં આવી હતી. આ શિક્ષક બે મહિનાથી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવવા માટે આવતા જ નથી એવું ગામ લોકો જણાવી રહ્યા હતા. સૌ ભણે સૌ આગળ વધે, આ સૂત્ર જાણે ખોટું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે. સુખપુરા ગામના બાળકોનું ભણતર ના બગડે અને એક શિક્ષકની ઘટ પૂરી કરવામાં આવે એવું સુખપુરા ગામના લોકોએ સરકાર સાથે લાગણી સાથે માગણી વ્યક્ત કરી હતી. આવો સાંભળીએ ગામ લોકોને.
સુખપુરા ગામમાં ધોરણ એકથી પાંચની શાળા આવેલી છે, જેમાં બે શિક્ષકોની મહેકમ છે. છેલ્લા પાંચ છ મહિનાથી એક શિક્ષકની ઘટ છે. એમાં બે એક મહિના પહેલાં રતુજી સોલંકી નામના કાયમી શિક્ષકશ્રીની નિમણૂક કરેલ છે. એ સાહેબશ્રી અહીં સુખપુરા પ્રાથમિક શાળામાં હાજર થતા નથી કે નથી એમનો ઓર્ડર કેન્સલ કરાવતા. અને એના પછી અમે ટીપીઓ શ્રી અને ડીપીઓ શ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં અમારી સ્કૂલમાં કાયમી શિક્ષક મૂકતા નથી અને કામગીરીવાળા શિક્ષકને અહીં નિમણૂક કરવાની જોગવાઈ ચાલી રહી છે, એ અમે ગામ લોકોને માન્ય નથી.
અને અમારા કાયમી.
ગામના લોકોની એવી માંગ છે કે અમારે કાયમી શિક્ષક જોઈએ.